રાજકોટની મુલાકાતે આવ્યા છો, શું કહેશો?
આજે અમે સીવાયએસએસના નવા નામ એસાપ આજે લોન્ચ કરી રહ્યા છીએ અને એમાં તમામ વિદ્યાર્થીઓને, તમામ યુવાનોને અમે આહવાન કરીએ છીએ કે આવો, ઓલ્ટરનેટિવ પોલિટિક્સમાં, વિદ્યાર્થીઓના પોલિટિક્સમાં જોડાવો આપશો. અને મને બહુ આનંદ થયો કે ખૂબ બધા વિદ્યાર્થી પાંખો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ઘણા નવા વિદ્યાર્થીઓ જોડાયા છે, ઘણા અન્ય એસોસિએશનથી પણ જોડાયા છે અને આગામી સમયમાં વિદ્યાર્થીઓનો અવાજ હશે, એ અવાજ એમાંથી તાલુકા, જિલ્લા લડીને, કોર્પોરેશનો લડીને, વિધાનસભાઓ લડીને વિધાનસભા સુધી પહોંચશે એવી મને ખાતરી છે.
આગામી સમયમાં કોર્પોરેશનની ચૂંટણી નજીક આવી રહી છે, આમ આદમી પાર્ટીનું શું આયોજન છે?
બિલકુલ, આમ આદમી પાર્ટી તમામે તમામ નગરપાલિકાઓમાં, મહાનગરપાલિકાઓમાં, તાલુકા અને જિલ્લા પંચાયતોમાં મજબૂતાઈથી આમ આદમી પાર્ટી ઉતરશે. નવા ચહેરાઓને, ભાજપ કોંગ્રેસે શું કર્યું છે, એના સગા સંબંધિયાઓને જ ચૂંટણીઓ લડાવે, બીજાનો વારો જ ના આવે બિચારા. બાકી બધા લોકો છે બિચારા એ માત્ર ને માત્ર ગાભા સાફ કરવામાં જ રાખે. અમે એવું નહીં કરીએ. સામાન્ય પરિવારમાંથી આવો, આમ આદમી પાર્ટીમાં જોડાઓ, આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડો, નેતૃત્વ કરો અને તમે પોતાની સરકાર, તમારે પોતાની કોર્પોરેશન બનાવો, જીતાવો.
ખાસ કરીને રાજકોટમાં અત્યારે હેલ્મેટનો મુદ્દો મહત્વનો છે. હેલ્મેટ મુદ્દે એકવાર તો સરકારે પીછેહટ કરી દીધી છે, શું કહેશો?
બિલકુલ, મને એ સમજ નથી પડતી કે પ્રજાને જે પાલન કરવાનું એ બધું કરવા અને સરકારને જે પાલન કરવાનું હોય એ સરકાર ધ્યાન જ નથી આપતી. ખાડા બહાર પડે તો ખરેખર તો ખાડા પડે છે તો મુખ્યમંત્રી અને ખાડા મંત્રીએ રાજીનામું આપવું જોઈએ કે ના આપવું જોઈએ? એને એને દંડ થવું જોઈએ કે ના થવું જોઈએ? તમે અહીંયાથી બીજું જુઓ કે દરેક જગ્યા ઉપર ટોલ હોય તો તમને ખાડા પડ્યા હોય પણ ટોલ તમારે ચૂકવવું પડે. એટલે હું તો તમામને વિનંતી કરું છું કે હેલ્મેટ એવું પહેરો કે ઉપર લખો કે હવે કરો વિસાવદરવાળી, એટલે ખબર પડે એ ઉતારાઈ દેશે. હવે એક જ રસ્તો છે, હેલ્મેટ ઉપર લખાવો કરો વિસાવદરવાળી, એટલે બીજે જ દિવસે ભાજપ પણ એમ કહેશે કે હવે હેલ્મેટની જરૂર નથી. આ લોકોને પ્રજાથી પડી નથી. તમે મને એમ સમજાવો, સિટીમાં ચાલીસ પચાસની સ્પીડ ચાલતી હેલ્મેટની શું જરૂર છે ભાઈ? શું જરૂર છે? તમે ખેડૂત બહારથી આવતો હોય બિચારો, ગામડેથી આવતો હોય, અહીંયા વિદ્યાર્થી જતો હોય અને હેલ્મેટ કરતાં તો તમારા ખાડાઓમાં વધારે મારે છે આપણે માણસો. એટલે આ લોકો અભણોની સરકાર છે, ચલાવતા આવડતી નથી, બેફામપણે વાંદરાઓના હાથમાં પિસ્તોલ આવી ગઈ એવી હાલત છે. એટલે ગુજરાતમાં અંધાધૂંધી ચાલે છે.
તમે એક ખેડૂત નેતા છો, આ વખતે વરસાદ ઓછો થયો છે, ખેડૂતોની હાલત બહુ